ઘોર કળિયુગમાં સગો ભાઈ અને પુત્ર પણ દગો આપતા થઈ ગયા છે, તો પછી પારકા પાસે કોઈ અપેક્ષા રાખવી જ વ્યર્થ છે. સુરતના વેસુ વિસ્તારમાં વેપારીએ એક નોકર પર ભરોસો કરવો ભારે પડ્યો છે. 70 લાખના દાગીનાની ઉઠાંતરી કરનાર નોકર આખરે કાયદાના સકંજામાં આવી ગયો છે.
સુરતમાં બિલ્ડર, ટેક્સટાઇલ અને ડાયમંડના દિગ્ગજ વેપારીઓ પર ઇન્કમટેક્સ કે જીએસટી વિભાગના દરોડાની કાર્યવાહી છાશવારે થાય છે. સરકારી વિભાગના આવા જ એક સર્ચિંગ સમયે ઘરના નોકરની સલાહ માનવી દંપતીને ભારે પડી ગઈ. બેલકાસા રેસિડેન્સીમાં રહેતા અને કાપડ એક્સપોર્ટનો વ્યવસાય કરતા સંજય મહેશ્વરીની ઓફિસે 25 ડિસેમ્બરે દરોડા પડ્યા. આ સમયે ઘરે દરોડા પાડવાનું કહીને નોકર લવકુશ ઉર્ફે ચંદન શુક્લએ શેઠની પત્નીને ડરાવ્યા. ઘરમાં રહેલું 1 કિલો સોનું નોકરે તેના નામે લોકર ખોલીને મૂકવાની સલાહ આપી. વેપારી પત્ની દીપ્તિ મહેશ્વરી વાત માની જતા 1 કિલો સોનું, થોડીક રોકડ રકમ તેમજ દુકાન, ઘરના દસ્તાવેજ નવા લોકરમાં મૂકી દીધા. આ લોકરની ચાવી વેપારીની પત્નીને આપી વિશ્વાસ સંપાદિત કર્યો. જે બાદ નોકરે પોતાની ચાલ રમી અને બેંકમાં ચાવી ખોવાઈ ગયાનું કહીને નવી ચાવી બનાવડાવી દીધી. નોકર લવકુશ શુક્લ 70 લાખનો મુદ્દામાલ ઉપાડીને વતન ઉત્તર પ્રદેશ મૂકી આવ્યો. આ વિશ્વાસુ નોકર ઓચિંતો કાંઈ કહ્યા વગર ચાલ્યો જતા વેપારીની પત્નીને કાંઈક અજુગતું બન્યાની આશંકા ગઈ.
સુરતના અલથાણ વિસ્તારમાં રહેતા વેપારીના ત્યાં ઘરઘાટી તરીકે કામ કરતા નોકર દ્વારા કુલ 70 લાખ રૂપિયાની જે મુદ્દામાલ છે તે રફેદફે કરી અને જે વેપારીની પત્નીને બ્લેકમેલ કરવામાં આવી રહી હતી અને અંતે અલથાણ પોલીસે શખ્સની ધરપકડ કરી છે. જે પ્રમાણેના આરોપ લાગ્યા છે તે મુજબ બેલાકાસા રેસિડેન્સી આવેલી છે અને તેમાં રહેતા સંજય મહેશ્વરી છે તે ગાર્મેન્ટ્સ એક્સપોર્ટર તરીકે કામ કરે છે. જોકે 25 ડિસેમ્બરના રોજ તેના ત્યાં ડીઆરઆઈના દરોડા પડ્યા હતા અને તે દરમિયાન છે તે ગભરાયેલી પત્નીએ જે લોકરમાં રહેલા જે 1 કિલો સોનું અને રોકડા રૂપિયા સહિત જે મહત્વપૂર્ણ દસ્તાવેજો છે તેને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે એની જે પ્રક્રિયા હાથ ધરી હતી, પરંતુ તે દરમિયાન છે તે તેઓના ત્યાં ઘરઘાટી તરીકે રહેલા જે લવકુશ ઉર્ફે ચંદન શુકલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જીએસટીના દરોડા પણ આપણા ઘરે પડી શકે છે તેમ કહી અને અન્ય એક નવું લોકર ખોલાવ્યું હતું અને આ લોકરની અંદર છે તે આ તમામ જે સોનું, રોકડા રૂપિયા અને દસ્તાવેજો છે તે મૂકવામાં આવ્યા હતા. જોકે ત્યારબાદ જે લોકરની અન્ય ચાવી બનાવી અને તે ચાવી છે તે પોતાની પાસે રાખવામાં આવી હતી અને ત્યારબાદ જે લોકરમાં રહેલા તમામ મુદ્દામાલ છે તે તેને કાઢી અને ફરાર થઈ ગયો હતો. જોકે સમગ્ર જ્યારે ભાંડો ફૂટ્યો ત્યારે જે વેપારી સંજય જે મહેશ્વરીની પત્ની દીપ્તિ છે તેણે ફોન કર્યો હતો અને દીપ્તિને ધમકી આપવામાં આવી હતી કે જો 54 લાખ રૂપિયા નહીં આપે તો તેના જે બાળકોને મારી નાખવામાં આવશે. ત્યારે અંતે અલથાણ પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે તમામ મુદ્દામાલ લઈ ફરાર થઈ ગયેલા જે આરોપી છે તેની વાપીથી ધરપકડ કરવામાં આવી છે.
સુરતની અલથાણ પોલીસે ગુનો નોંધીને મોબાઈલ ડેટાના આધારે આરોપીની તપાસ હાથ ધરી. શેઠનો ખજાનો સાફ કરનારો લવકુશ શુક્લ વાપી વિસ્તારમાં હોવાની જાણ થઈ, જે બાદ અલથાણ પોલીસે વાપી ઉદ્યોગનગર પોલીસની મદદ લઈને આરોપીને ઝડપી પાડ્યો. પોલીસે આરોપી પાસેથી 25 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો.
અને ત્યારબાદ પોતાનો ફોન બંધ કરીને પોતાના વતન યુપી ખાતે નાસી જાય છે અને પછી ફરિયાદીને જણાવે છે કે તમે મને 54 લાખ રૂપિયા આપો તો હું જે છે તમને લોકરની ચાવી આપું. આ બાબતે ફરિયાદીએ અત્રે પોલીસ સ્ટેશને જાણ કરતાં અમે બીએનએસની કલમ મુજબ ગુનો દાખલ કરેલ છે અને પરમ દિવસે જે છે આ કામના આરોપીને વાપી ખાતે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનની ટીમની મદદથી લઈને એમને પકડી પાડેલ છે. ગઈકાલે એમને નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે અને નામદાર કોર્ટે એમના 3 દિવસના રિમાન્ડ આપેલ છે.
લવકુશ શુક્લએ શેઠના પત્નીને લોકરમાં રહેલા સોના અને રોકડ રકમ પૈકી અડધી રકમની ખંડણી માંગી હતી. જો ચોક્કસ રકમ ન ચૂકવે તો પરિવારના બાળકોને ઉઠાવી જવાની પણ ધમકી આપી હતી. અલથાણ પોલીસે લવકુશ શુક્લના ગુનાહિત ભૂતકાળની તપાસ હાથ ધરી છે. સુરતની અલથાણ પોલીસે છેતરપિંડી, ખંડણી અને અપહરણ અંગેનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.